સુરતના સણીયા હેમાદ વિસ્તારમાં રહેતા સૌરાષ્ટ્રના પરિવારના ધોરણ 8માં અભ્યાસ કરતી તરુણીની સાથે ફ્રેન્ડશીપ કરી ફરવાને બહાને શારીરિક સંબંધ બાંધ્યા હતા. કારમાં આઉટર રિંગ રોડ ઉપર લઈ જઈ 2થી 3 વાર શરીર સંબંધ બાંધી 3 માસની ગર્ભવતી બનાવી દીધી. પરપ્રાંતીય કાર ડ્રાઈવર યુવાન વિરુદ્ધ સરોલી પોલીસે દુષ્કર્મની ફરિયાદ નોંધી છે. મધ્યપ્રદેશની સરહદ ઉપરથી ઝડપી પાડવા પણ સફળતા પોલીસે મેળવી લીધી. સુરતના સણીયા હેમાદ ગામ વિસ્તારમાં રહેતા મૂળ સૌરાષ્ટ્રીયન પરિવારની ધોરણ 8માં અભ્યાસ કરતી 13 વર્ષ 10 મહિનાની વિદ્યાર્થીની 2 દિવસ અગાઉ પેટમાં દુખાવો થયો હોય, જોકે માસિક પણ નહોતું આવતું. આ વાત સાંભળીને પુત્રીને માતા સ્મીમેર હોસ્પિટલ લઈ ગઈ. આ દરમિયાન ડોક્ટરે તેને 3 મહિનાનો ગર્ભ હોવાનું જણાવતા માતા પણ ચોંકી ગઈ. જોકે પૂછપરછમાં નવેમ્બર 2024માં ધનતેરસના 2 દિવસ અગાઉ પપ્પાની ચા નાસ્તાની દુકાને ગઈ હોય ત્યારે એક યુવકે ઇશારા કરી તેની પાસે બોલાવી નામ પૂછ્યું હતું. જોકે એનું નામ પણ પૂછતા રાઘવેન્દ્રસિંહ ઉર્ફે નીતિન વીરસિંહ ભદોરિયા હોવાનું જણાવ્યું હતું. મોબાઈલ નંબરની આપલે પણ થઈ અને નિયમિત વાત પણ કરતા શુભમ ઇન્ડસ્ટ્રીઝની પાછળ મળવા બોલાવી હોય, જ્યાંથી વાત કરવાના બહાને કારમાં બેસાડી આઉટર રિંગ રોડ ઉપર અવાવરું જગ્યા પર લઈ જઈ શારીરિક અડપલા કરીને શારીરિક સંબંધ બાંધ્યા હતા. કારમાં બેસાડી અવાવરું જગ્યા ઉપર લઈ જઈ સંબંધ પણ બાંધ્યા. ત્રણેક મહિના પહેલાં પણ પરત આ રીતે કારમાં ફરવા લઈ ગયો હતો અને દુષ્કર્મ કર્યું. જોકે ભાંડો ફૂટતા રાઘવેન્દ્ર વતન મધ્યપ્રદેશ ભાગી છૂટ્યો. સરોલી પોલીસની ટીમ મધ્યપ્રદેશ પહોંચી જઈ તેની ધરપકડ કરી હતી. Bureau report, Channel Eye Witness, Surat.